નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં દિવડા ખાતે નવમી ઓગસ્ટ પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. નવમી ઓગસ્ટ પર્વ નિમિત્તે કડાણા તાલુકાના તથા સંતરામપુર તાલુકાના તમામ આદિવાસીઓ માથે પાઘડી, હાથમાં તીરકામઠા, તલવાર જેવા શસ્ત્રો લઈને નાચગાન સાથે ઉજવણી કરવામાં આવી. આદિવાસી વિકાસ મંડળ સંત કડાણા તથા મહીસાગર આદિવાસી પરિવાર દ્વારા આયોજિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખૂબ જ ઉલ્લાસભેર કરવામાં આવી હતી. કડાણા તાલુકાના આદિવાસી ભાઈઓ તથા બહેનો દ્વારા પોતાની જૂની પરંપરાઓની ગરબી, પેરણ, લોકગીતો રજૂ કરવામાં આવી હતી, જેથી આદિવાસી પરંપરાઓ અને રીતિ રિવાજો લુપ્ત થઈ રહેલા છે તેવા બચાવ અને ઉજાગર કરવાના ભાગરૂપે આદિવાસી લોકનૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે આદિવાસી સમાજના મહાનુભાવો અને અગ્રણીઓ દ્વારા આદિવાસી સમાજને લગતી માહિતી આપવામાં આવી હતી. વિવિધ કૃતિઓ રજૂ કરનાર ગ્રુપને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાથે આ પ્રોગ્રામમાં નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કડાણાના ભેખ કોટલિયા બાવસી, જ્યાં આદિવાસી નાયક બિરસા મુંડાની મૂર્તિ સ્થાપિત છે, ત્યાં રેલી સ્વરૂપે જઈ આદિવાસી પરંપરા પ્રમાણે પૂજા વિધિ કરવામાં આવી હતી તથા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ જેવા રાજ્યો સહિત મહીસાગર જિલ્લાના આદિવાસી લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આમ મહીસાગર જિલ્લાના આદિવાસી લોકોએ નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરી હતી. રિપોર્ટર એમ કે ડિંડોર, મહીસાગર.
માધવ કેડે કંદોરો જો જો કેડે કંદોરો રે માધવ કેડે કંદોરો જો ધરતી માતા ધમધમે મને ધરતી રેડ લાજી રે. એ ચોનો હે ભાઈ મેળો રે માધવ કે.